મહેસાણાના વિજાપુરમાં વિકાસના કામોનું કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે લોકાર્પણ કરાયું. વિજાપુરમાં રૂપિયા 2.82 કરોડના ખર્ચે વિશ્રામ ગૃહ, 90 લાખના ખર્ચે ફાયર સ્ટેશન બનાવવામાં આવ્યું. આ ઉપરાંત 9 ગ્રામ્ય વિસ્તારોમાં કચરા નિકાલ માટે ઇલેક્ટ્રિક રિક્ષાનું પણ લોકાર્પણ કરાયું. વિજાપુરમાં ટૂંક સમયમાં અદ્યતન હોસ્પિટલનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવશે. તેમજ 171 કરોડના ખર્ચે વિજાપુર હિંમતનગર હાઈવે પણ બનાવવામાં આવશે. તો વિકાસના કામોનું લોકાર્પણ આજે ઋષિકેશ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. 90 લાખના ખર્ચે ફાયર સ્ટેશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. વિજાપુરમાં વિકાસના કામોને લઈને લોકાર્પણ કાર્યક્રમમાં આજે ઋષિકેશ પટેલ હાજર રહ્યા હતા. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણનું કાર્યક્રમ મહેસાણા જિલ્લામાં કરવામાં આવ્યું છે. ત્યારે આગામી સમયમાં કરોડોના ખર્ચે હિંમતનગર હાઈવે પણ બનાવવામાં આવશે. વિજાપુરમાં 2.82 કરોડના ખર્ચે વિશ્રામ ગૃહ બનાવવામાં આવ્યું છે. તેનું લોકાર્પણ આજે કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે વિજાપુરમાં વિવિધ પ્રકારના વિકાસ કાર્યોના લોકાર્પણ અંતર્ગત મહેસાણા જિલ્લામાં આજે ઋષિકેશ પટેલ પહોંચ્યા હતા. તેમના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે વિવિધ વિકાસ કાર્યોનું.